સિત્તેર સિત્તેર વર્ષ સુધી હિન્દુસ્તાનનું રાજ કરનારી પાર્ટી વીસ વીસ વર્ષ સુધી, વીસ વર્ષ કરતા વધારે વર્ષો સુધી વડાપ્રધાન પદ જે પરિવારમાં રહ્યું હોય એવું પાર્ટીનું આજે ક્યાંય નામો નિશાન હિન્દુસ્તાનની રાજનીતિમાં મળતું નથી. નવા વર્ષે મળીએ એટલે આમ આપણી ગામઠી પરંપરામાં પણ રિવાજ છે કે નાનું મોટું ગહાણું હોય તો એ તે દિવસે પડવાની દી જઈ આવો એટલે બધું રાગે ચડી જાય. તો એ ખૂણા જે નીકળ્યા હોય એ બધા ઘહાઈ જાય. એને માટે પણ નવા વર્ષની આ સ્નેહ મિલનની પરંપરા હોય છે. પરિવારમાં અને આપણા સામાજિક જીવનમાં જો નાની મોટી મનમુટાવની ઘટનાઓ બનતી હોય તો આ રાજનીતિનું તો ક્ષેત્ર જ એવું છે કે એમાં તો હવાર બપોર સાંજ ત્રણ વખત એવો ઉભરો આવે અને એને કારણે નાના મોટા મનભેદો ઊભા થતા હોય તો નવા વર્ષને દિવસે મનમાંથી આ પ્રકારના ઉત્પાતોને ડામી દઈ અને ભારતીય જનતા પાર્ટીનો આપણો કાર્યકર્તા છે એમ માનીને એકબીજાને ગળે લગાવવાનો પ્રયાસ કરવો એ પણ આપણો ભારતીય જનતા પાર્ટીનો સ્નેહ મિલનનો આશય છે. સ્નેહ મિલનના આશયના માધ્યમથી આપણા રાષ્ટ્રીય અધ્યક્ષશ્રીએ ગયા સંકટના વર્ષમાં સેવા એ જ સમર્પણ એનું સૂત્ર આપ્યું અને પૂજ્ય સંતોની ઉપસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે કહેતા મને આનંદ થાય છે કે બાપુ, કોરોનામાં લગભગ માણસો ઘરમાંથી બહાર નીકળવાનું વિચારતા નહોતા અને પોલિટિકલ પાર્ટીઓ તો માત્ર ને માત્ર ટીવીમાં રહેતી, એ તો ટીવીની બહાર ક્યાંય ડોકા કાઢતી નહોતી. એવા સમયે જાનની પરવા કર્યા સિવાય ભારતીય જનતા પાર્ટીના લાખો કાર્યકર્તાઓએ કોરોનાના દર્દીઓની સેવા કરી અને મદદ કરી. કોઈએ ટિફિન પહોંચાડ્યા, કોઈનાથી જે નાની મોટી સેવા થતી હતી એ સેવા કરવામાં ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા મેદાનમાં રહ્યો અને અમરેલી જિલ્લાની ટીમે પણ એમાં ઉત્કૃષ્ટ કામગીરી કરી છે. એ બદલ હું જિલ્લાની ટીમને પણ અભિનંદન આપું છું. એ મહેનતને એ સેવાનો જે વિષય હતો, સેવા અને સમર્પણ, આજના સ્નેહ મિલનના કાર્યક્રમમાં ભાઈ શ્રી જનકભાઈ તળાવિયાએ એક એમ્બ્યુલન્સ જિલ્લાની સેવામાં લોકાર્પિત કરી. એટલા માટે હું તળાવિયા પરિવારને અભિનંદન આપું છું, એમને ધન્યવાદ પાઠવું છું. આ એક પ્રકારની સેવા છે. સાહેબ, નરેન્દ્રભાઈ આપણા મુખ્યમંત્રી હતા તો એ આપણને ખબર પડી કે એમ્બ્યુલન્સ છે એ આપણને મળે ખરી, એકસો આઠ કરીએ તો. ત્યાર પહેલાની એમ્બ્યુલન્સનું વર્ણન તો ચૂંટણીની સભાઓમાં હું કરું છું, આજની સભામાં ન થાય.
એવા સંજોગોમાં લોકોને ઉપયોગી થવા માટેનો તળાવિયા પરિવારનો આ એક ઉપક્રમ એ ઘણા નાના માણસોને મદદરૂપ થશે, આશીર્વાદ એમના મળશે. આ પણ એક સેવાનું કામ છે. સ્નેહ મિલનના કાર્યક્રમમાં તમે સેવાના એક પ્રકલ્પને જોડીને કાર્યક્રમ કર્યો એટલા માટે પણ હું તમારી જિલ્લાની ટીમને અભિનંદન આપું છું. જિલ્લા પ્રમુખશ્રીએ જિલ્લાની કામગીરીનો ઉલ્લેખ કરતા બે ત્રણ બાબતોનો ઉલ્લેખ કર્યો છે. એ બધી બાબતો આપણે જિલ્લાની નાની ટીમ હશે ત્યારે એની અંદર મઠારીશું. ભારતીય જનતા પાર્ટી, હું આજે સાહેબ અહીંયા દામનગરમાં આપના કાર્યક્રમની આવતા પહેલા એક કાર્યકર્તાને ઘેરે ચા પાણી માટે બેઠો હતો. ચંડીદાનભાઈ આવ્યા એટલે હવે બધું મને જૂનું જૂનું બધું યાદ આવે છે. આ ચંડીદાનભાઈ ભારતીય જનતા પાર્ટીનું કામ કરે ને મારા ગામનો કૂવો ગાળે, અને અમે બે એના કૂવાના ગાળ ઉપર બેઠા બેઠા ભારતીય જનતા પાર્ટીની યોજના કરતા. અહીંયા દામનગરમાં અમારા દામનગર નગરના પ્રમુખ હતા વૈદરાજ, શું નામ? ધીરુભાઈ, ધીરુભાઈ વૈદ એ આપણા પ્રમુખ હતા. જ્યાં દામનગરમાં તમે દસ મિનિટ રોકાવાના નહોતા, એ કાર્યક્રમમાં માણસો હામતા નહોતા, એ ગામમાં એ પ્રમુખ હતા. અને મેં એક નગરપાલિકાની એક ચૂંટણી લડ્યા, એમાં એને ત્રણ મત મળ્યા. એટલે મતદાન થઈ ગયા પછીની મારી મુલાકાત દરમિયાન એની વાટાઘાટોમાં એમણે કહ્યું, બે મતની મને પાક્કી શ્રદ્ધા હતી, આ ત્રીજો કોણે આપ્યો એનું હું સંશોધન કરું છું. પાટીલ સાહેબ, ત્યાંથી શરૂ થયેલી યાત્રા ભારતીય જનતા પાર્ટીની બીજી વખતની સરકાર ભારતમાં બને એના સાક્ષી બનવાનો અવસર આપણને સૌને મળ્યો, એ ભારતીય જનતા પાર્ટીની યાત્રા છે. ગુજરાત રાજ્યે ભારતીય જનતા પાર્ટીમાં વિક્રમ સ્થાપ્યો છે. સાહેબ, આજે દેશમાં કોઈ રાષ્ટ્રીય પક્ષની સરકાર સત્યાવી વર્ષ હાલી હોય એવો દાખલો હિન્દુસ્તાનના એક પણ રાજ્યનો નથી. કોંગ્રેસનો આવો સૂર્ય મધ્યાને તપતો તો એનો પણ દાખલો નથી. ગુજરાત ભારતીય જનતા પાર્ટીના ખાનામાં આ યશ જાય છે. આપણે સૌથી લાંબા સમય સુધી સરકાર ચલાવવાનો આપણને યશ મળ્યો છે. અને હું જ્યારે સરકાર ચલાવવાનો આપણને યશ મળ્યો છે ત્યારે એને અભિમાન, ગર્વ કે ભારતીય જનતા પાર્ટીની પ્રશસ્તિ કરવાના આશયથી નથી કહેતો, પણ ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ કરેલી તપશ્ચર્યાનું ફળ સત્તાના રૂપે ભારતીય જનતા પાર્ટીને મળ્યું અને એના પરિણામે આ રાજ્યને ચોવીસ કલાક વીજળી મળી, એના પરિણામે આ રાજ્યને ઉત્કૃષ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ભેટ મળી. આ રાજ્યને એવી અસંખ્ય વિગતોનું હું અહીંયા વર્ણન કરી શકું જે આજે પણ દેશની અંદર નમૂનેદાર ગણી શકાય. અને રાજ્યની આ ઉપલબ્ધિઓને કારણે નરેન્દ્રભાઈ મોદીની શાખ હિન્દુસ્તાનના સફળ રાજનેતા તરીકેની થઈ અને એને હિન્દુસ્તાનના વડાપ્રધાન તરીકેનું પદ મળ્યું. એમાં પણ ગુજરાતના મતદારોનો સિંહ ફાળો છે. આપણે સૌએ સ્નેહ મિલનના કાર્યક્રમ વખતે આપણા સૌના મનમાં એવો નમ્ર ભાવ થવો જોઈએ કે હિન્દુસ્તાનની આ રાજનીતિ, કે જે રાજનીતિની તાકાતથી કાશ્મીરની ત્રણસો સિત્તેરની કલમ રદ થઈ શકતી હોય એવું જે બળ પેદા કર્યું છે, એના આપણે સભ્ય છીએ, એનું આપણને સૌને જ્ઞાન હોવું જોઈએ. એ પાર્ટીના આપણે કાર્યકર્તા છીએ. હિન્દુસ્તાનની રાજનીતિમાં જે પરિવર્તનો આવી રહ્યા છે મિત્રો, સિત્તેર સિત્તેર વર્ષ સુધી હિન્દુસ્તાનનું રાજ કરનારી પાર્ટી વીસ વીસ વર્ષ સુધી, વીસ વર્ષ કરતા વધારે વર્ષો સુધી વડાપ્રધાન પદ જે પરિવારમાં રહ્યું હોય એવું પાર્ટીનું આજે ક્યાંય નામો નિશાન હિન્દુસ્તાનની રાજનીતિમાં મળતું નથી. જે સામ્યવાદી પાર્ટી, જેને કેડર બેઝ પાર્ટી તરીકેનો અભિમાન હતું, એ પાર્ટી આજે હિન્દુસ્તાનની રાજનીતિમાં નામશેષ થઈ રહી છે. એવા સમયે વિશ્વને આશા બંધાવી શકે એવા નેતૃત્વ સાથે ભારતીય જનતા પાર્ટી વર્તમાન સમયના મેદાનમાં છે. એના આપણે કાર્યકર્તા છીએ, એ પાર્ટીના કાર્યકર્તા છીએ આપણે. અને એટલા માટે મિત્રો, નવા વર્ષે નવા જોમ સાથે લોકોના પ્રશ્નો ઉકેલવાના કામમાં લાગીએ, કાર્યકર્તાઓને મદદ કરવા માટેનું મન બનાવીએ, નાનામાં નાના માણસને ઉપયોગી થવા માટેનો વિચાર કરીએ, નાના નાના પ્રયોગો કરીએ. સ્વચ્છતા, આપણે આપણા ગામને ચોખ્ખું કરીએ એટલે હિન્દુસ્તાન ચોખ્ખું જ છે એમ માની ના લો. આપણે આપણી શેરીને ચોખ્ખી કરીએ. આ સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ એ કોઈ એક દિવસનો કાર્યક્રમ નથી. આ મહાત્મા ગાંધીજીએ આપેલી શીખ નરેન્દ્રભાઈ મોદી એને વર્તમાનમાં પ્રતિષ્ઠિત કરી રહ્યા છે. એ આપણો સ્વભાવ બને. અને આ સ્વચ્છતાનું જે આંદોલન છે ને મિત્રો, એ હાચ અર્થમાં તો આપણા આરોગ્યનું જતન કરવા માટેની ચાવી છે. સ્વચ્છતા એ જ સ્વસ્થતા માટેનો પાયો છે. અને સ્વચ્છતા ન હોય ને ત્યાં કોઈ ભગવાન તો આંટો મારવા આવે નહીં. એટલે પવિત્રતાનો પર્યાય પણ સ્વચ્છતા છે.
આવા સુંદર રસ્તાઓ ઉપર વિશ્વને નોતરવાની અને વિશ્વને આગળ ચલાવવા માટેની દિશા આપવાનું કામ આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ કરી રહ્યા છે. મિત્રો, કોરોનાના આ સંકટકાળમાં હો દેશને દવા પોગાડી, અને હું દવા પોગાડી એમ કહું છું ને ત્યારે એમાં ગંભીરતા એટલી છે કે લેવા આવવાવાળા કોઈ નહોતા, એના વાહનો બંધ હતા, એના રસ્તા બંધ હતા, ન્યાની હવાઈ સેવાઓ ઈ દેશની હવાઈ સેવાઓ ચલાવનારા આપણા દેશમાંથી એના દેશ માટે દવા લેવા આવવા તૈયાર નહોતા, ત્યારે ભારતની એર ઇન્ડિયાએ હો દેશની અંદર દવા પોગાડી. મને તો ખબર નથી કે આ એર ઇન્ડિયાનો લોગો મહારાજાનો કોણે બનાવ્યો છે, મૂછું વાળો આવો એનો લોગો છે, પણ આ કોરોનાના સંકટકાળમાં એ લોગોએ સાચા અર્થમાં એની મૂછે લીંબુ લટકે છે એ સાબિત કરી દીધું. સાહેબ, આજે દુનિયામાં ભારતની એક નવી ઓળખ ઊભી થઈ કે રખે ને ક્યારેય દુનિયામાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી આવી પડે અને હાથ પાડીએ તો સાંભળે કોણ? સાહેબ, અમેરિકા, રશિયા, ચીન, ઇંગ્લેન્ડ, યુરોપના કોઈ દેશોએ આ કોરોના કાળની અંદર કોઈની બૂમ સાંભળી નથી. અને મહાસત્તાઓ ગણાતી રાજનીતિની દુનિયાભરની જમાદારી કરનારી આ બધી નેતૃત્વને એકમાત્ર આશા હતી ભારતના નરેન્દ્રભાઈ મોદીને જો કોઈ ફોન કરતું હતું તો એને મદદ માટેની આશા આપવાની જવાબદારી નરેન્દ્રભાઈએ બખૂબી નિભાવી છે. ને ત્યારે ઘણા એવાય નીકળ્યા હતા કે ન્યા વેચી નાખી, અહીંયા રહી ગયા, ભારતવાળાને મળતી નથી, ન્યા દી આવ્યા, અને હાવ ખોટા, લેવાની જ નહોતી. એવા નિવેદનો કરેલા છે કે આ રસી તો ભાજપની છે, હું લઈશ નહીં. હવે કે છે કે મારા મામાને, ભત્રીજાને, કાકાને હંધાઈને લગાડો. આ બધી બાબતો આપના સૌના ધ્યાને હું મિત્રો એટલા માટે મૂકું છું કે આવી કઠણ પરિસ્થિતિની અંદર પણ ધૈર્યપૂર્વક લક્ષ્યને ચૂક્યા વિના જે રસ્તો સાચો હતો એ રસ્તા ઉપર ચાલવાનો પ્રબળ પુરુષાર્થ આપણા નરેન્દ્રભાઈએ અને એમની ટીમે કર્યો છે, આપણી પાર્ટીએ કર્યો છે. નરેન્દ્રભાઈ રાજકીય મોરચે લડતા હતા, પાર્ટી કાર્યકર્તાઓને લઈ અને ફિલ્ડની અંદર ગરીબ માણસોની વચ્ચે અડીખમ રીતે આખા હિન્દુસ્તાનની અંદર ઊભી રહી. મિત્રો, એને પરિણામે આજે હિન્દુસ્તાનની અંદર ભારતીય જનતા પાર્ટીની એક આગવી છાપ ઊભી થઈ છે. નવા વર્ષે આપ સૌને એક નમ્ર વિનંતી કે આવડી મોટી ઊભી કરેલી આબરૂમાં શક્ય હોય તો તમારાથી થાય એટલો વધારો કરવાની કોશિશ કરજો, પણ એને ખાંચ પડે, એને આંચ પડે એવું એક પણ નાનું કામ કરવાનો આપણને અધિકાર નથી, એવું મનોમન વિચારી એ દિશામાં આપણે સૌ કામે કરીએ. બાકીનું બધુંય તમારી પાસે એમનેમ દડતું દડતું આવશે. સીધા ઊભા રહ્યો, ઠાવકા ઊભા રહ્યો, સ્થિર ઊભા રહ્યો, લોકોની વચ્ચે ઊભા રહ્યો, લોકો આપણી સાથે ચાલવા તૈયાર છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.